ભારત સંદેશ લઈને આ સમર્પિત સાયકલ સવારોએ નારાયણ સરોવર દમણ સુધીની યાત્રા શરૂ કરી ડ્રગ્સના દુષ્પ્રભાવો અને સ્વસ્થ ડ્રગ્સ મુક્ત જીવન શૈલીના મહત્વ વિશે જાગૃતિ ફેલાવી ગુજરાતના વિવિધ ભાગોમાંથી આવેલા આ સાયકલ સવારોએ તેમના અભિયાનની શરૂઆત મક્કમ સંકલ્પ સાથે કરી તેમની યાત્રાએ અનેક શહેરો અને ગામડાઓનો સમાવેશ થયો જ્યાં તેમણે સ્થાનિક લોકો સાથે વાતચીત કરી પેમ્પલેટ વિતરણ કર્યા અને નાના જાગૃતિ સત્રો યોજ્યા હેતુ એ હતો કે લોકો ખાસ કરીને યુવાનોને ડ્રગ્સના હાનિકારક પ્રભાવ વિશે શિક્ષિત કરવું અને તેમને સ્વસ્થ અને ઉત્પાદક જીવન જીવવા માટે પ્રોત્સાહિત કરવું આ પહેલનો મુખ્ય સંદેશ ડ્રગ્સથી દૂર રહેવાના મહત્વને હાઇલાઇટ કરવાનો હતો અને ડ્રગ્સ મુક્ત વાતાવરણને પ્રોત્સાહન આપવાનો હતો સાયકલ સવારોએ ભારપૂર્વક જણાવ્યું કે ડ્રગ્સનો દુરુપયોગ માત્ર વ્યક્તિને જ નહીં પરંતુ પરિવાર અને સમગ્ર સમાજને પણ નુકસાન પહોંચાડે છે રાજ્યભરમાં સાયકલ ચલાવવાનું પસંદ કરીને તેમણે શારીરિક તંદુરસ્તી અને સ્વસ્થ જીવનશૈલીના ફાયદાઓને ડ્રગ્સના ઉપયોગના વિકલ્પ તરીકે દર્શાવ્યા આ પહેલને સ્થાનિક સત્તાવાળાઓએ એનજીઓને સામાન્ય જનતાનો વ્યાપક સમર્થન મળ્યું વિવિધ સંસ્થાઓ લોજિસ્ટિકલ સપોર્ટ પૂરું પાડ્યો આ અગિયાર સાયકલ સવારોની યાત્રાએ તેઓ જે સમુદાયોમાં ગયા હતા ત્યાં ઊંડો પ્રભાવ પાડ્યો તેમના પ્રયાસોએ ડ્રગ્સના દુરુપયોગ અને તેની રોકથામ વિશેની ચર્ચાઓને પ્રેરણા આપી છે ઘણા લોકોને આ દૂષણ સામે લડવા માટે પ્રોત્સાહિત કર્યું આ પહેલે અન્ય લોકોને પણ સમાન પ્રવૃત્તિમાં ભાગ લેવા માટે પ્રેરણા આપી છે ડ્રગ્સ મુક્ત સમાજના હેતુને આગળ વધારવા

દમન તક ચૌદ સો કિલોમીટર ક સાઇકલિંગ રાઇડ કરેગે સાઇક્લિંગ રાઇડ કોટો હે નો ડ્રગ્સ કામપેન કવેરનેસ કરના